લઈ જવાથી ગાયોને બચાવ જેવા વિવિધ સેવાકીય કાર્યો કરતા હોય છે ત્યારે રખડતી ગાયોને રાત્રિના સમયે વાહનોની અડફેટે બચાવવા અને તેની સાથે વાહન ચાલુકોની પણ સલામતી અર્થે ઓલપાડ તાલુકાના એક ગૌરક્ષક ગ્રુપની નોંધનીય બાબત પ્રકાશમાં આવી છે આ વિશે વધુ માહિતી આપતા ઓલપાડના સામાજિક કાર્યકર અને ગૌરક્ષક હર્ષદ ગોરાણીએ જણાવ્યું હતું કે તાલુકાના ગૌરક્ષાના સક્રિય કાર્યકર્તાઓ એવા મનીષ વંજારા મુકેશ વણજારા સુનિલ વંજારા રાહુલ વંજારા સુજલ વણજારા

સન્માન કરતા એવા ગોરક્ષકોએ સૌનો અનુરોધ કર્યો હતો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ ઓલ પાર્ટ રિપોર્ટર હર્ષદ ગોરાણી જિલ્લા સુરત